શ્રી કાર્યસિદ્ધ હનુમાનજી આશ્રમ પાવઠી આયોજિત બ્રહ્મલીન સંત શ્રી આનંદદાસ બાપુની પૂર્ણતિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ નજીક આવેલ કાર્યસિદ્ધ હનુમાનજી આશ્રમ ખાતે અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે બ્રહ્મલીન સંત શ્રી આનંદદાસ બાપુ ખાખીની પૂર્ણતિથિ નિમિત્તે સમાધિ પૂજન, બટુક ભોજન, અખંડ રામધૂન, સંતવાણી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાવઠી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પૂજ્ય બાપુના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગુરુ શ્રી શ્રી એક હજાર આઠ મહંત શ્રી જ્ઞાનદાસજી મહારાજ ખાખી તથા સંત શ્રી પ્રેમદાસ બાપુ ખાખી તથા સંત શ્રી સરજુદાસ બાપુ, નાગાશ્રી ભોલેદાસ તથા સમસ્ત સેવક સમુદાય પાવઠી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.